હું તો રાજકોટની રવિવારીમાં પહોંચી ગયો અને લઘરા કાકા હાટુ 1.5 લાખ રૂપિયાનો રેડિયો ઉપાડી લીધો. તો રામ રામ મિત્રો, હું છું તમારો પ્રિય Mojilabhai. આજ તો હું રંગીલો રાજુ ને રાવડી ત્રણેય ગરી ગયા રંગીલા રાજકોટની રવિવારીના શોપિંગ મોલમાં. એટલે પણ એ આ રાજકોટની રવિવારીમાં તો બધી વસ્તુ મળે હો. અને આ જો લોખંડના પતરાના ડેલા, તમારે જેવા હલકા ભારે જેવા માપ સાઈઝના લેવા હોય ને એવા ડેલાના તો અહીંયા ઢગલા કરી દીધા છે. અને ભાઈ દુકાનો હાંકતા હોય ને એની હાટું તો અહીંયા ટેબલ, ખુરશી, લાકડાના દરવાજા અને લાકડાના ઘોડા હોય ત્યાં મળે છે. એટલે પણ આમ જોવો તો ખરા, એટલા તો પાકિસ્તાન વાળા પાસે નહીં હોય એટલા તો અહીંયા પાના પકડ પેસ્ટિયાના ઢગલે ઢગલા ઢગલે ઢગલા. એટલે જે હાથમાં આવે એ ઉપાડી લ્યો.
ए हे, रहा नहीं जाता।
એટલે એ શામજીભાઈ, આ સાયકલો તો તમે જો, મને તો ઘડીક એમ થયું કે મારી ફોર્ચ્યુનર વેચીને સાયકલ લઈ લઉં. પછી મેં સાયકલ વાળા ભાઈને પૂછ્યું, એટલે આ એવરેજ કેટલી આપે? તો સાયકલ વાળા ભાઈ ખીજાઈ ગયા કે હોય હોની એવરેજ આપે, તમારે લેવી હોય તો લ્યો, નકર ઘર ભેગા થાવ. અને ભાઈ રાજકોટની રવિવારીમાં કાંઈ ન ઘટે હો, jeans pant, T shirt, night pant જે જોવી મળે. બોલો, પાર વગરના નવે નવા ગાભા ટીંગાડ્યા છે. અને પછી અમે રાજકોટની રવિવારીમાં મીંડ્યા હારી હારી વસ્તુ ગોતવા. આજ તો જે સસ્તી મળે ને એ ઉપાડી લેવાની છે. તા તો બે છોકરા અમને ભાળી ગયા ને અંદરો અંદર મારા બેટા વાતો કરવા માંડ્યા કે એ રાજકોટની રવિવારીમાં મફતિયા ભંગાર વીણવા પોગી ગયા લ્યો. અને પછી રંગીલા રાજુએ દિવાલમાં ઘીસ્યું મારવાનું મશીન ઉપાડ્યું અને રાવડીએ બોલ ફિટ કરવાનું મશીન ઉપાડ્યું અને મેં તો વંડિયુંમાં વીંધા પાડવાનું મશીન ઠપ કર્યું. અને અમારે તો કાયમ પ્રોગ્રામ કરવાના હોય એટલે 300 તોલા હોનાનો એક તવો ઉપાડ્યો. વળી પાછું અમારે બધે ટાઈમે જ પોગવાનું હોય અને મને મારી બેટી ટાઈમની ખબર નથી રહેતી. પછી મેં એક રાડો કંપનીની ઘડિયાળ ઠપકારી. પણ અમારું ધ્યાન તો જાજુ ભંગારમાં જ હોય. ત્યાં તો હું એક કેમેરો ભાળી ગયો. પછી મેં કેમેરો લઈને આમ ચાલુ કર્યો ને અને મારું બેટું એક રિઝલ્ટ આવે, રિઝલ્ટ આવે, બોલો કાળજા ફાટી જાય એવું રિઝલ્ટ આવે. પણ મારી પાસે એટલા બધા પૈસા નહોતા. પછી મેં એ કેમેરો પાછો મૂકી દીધો. પણ તમને તો ખબર હશે કે આ ઉનાળામાં કેવી ગરમી થાય છે. પછી મેં તો આખા ગામને પવન આવે ને એવો પંખો લીધો. પછી મેં એક કાકાને કીધું, મેં કીધું કાકા ઓલી ફોર વ્હીલ કેટલા વાળી છે, મારે લેવી છે. તા તો કાકાને હોય તેને ખબર પડી ગઈ. મને કે લુખાવ તમારું કામ નહીં, તમે ભંગાર વીણો જાઓ. પછી હું અમે તો પાસા ભંગાર વીણવા પહોંચી ગયા અને લઘરા કાકા હાટુ 1.5 લાખ રૂપિયા વાળો રેડિયો ઠપકાર્યો.
એ ઉઠા લે રે દેવા, ઉઠા લે રે બાબા.
અને પછી અમે પહોંચી ગયા રાજકોટની રવિવારીમાં મોબાઈલ કવર લેવા. અને વળી હાવ સસ્તા હો, 100 રૂપિયામાં ગમે એક કવર લઈ લેવાનું. તો રાવડી કે મારા મોબાઈલમાં કવર ફિટ આવે ને એવું સારું આપો. તો કવર વાળા ભાઈ મને કે Mojilabhai, હું આ રાવડીભાઈ મોબાઈલ ને કવર ફિટ કરું તો તમે એક સારો હાંકલો તો મારો. પણ તમને તો ખબર હશે કે આપણને બધુંય ફાવે. પછી મેં તો માયકનું ભૂંગળું હાથમાં લઈને સકાવ્યું.
હાલો ભાઈ, મોબાઈલ ના કવર 100 રૂપિયા, 100 રૂપિયા, 100 રૂપિયા. હાલો ભાઈ, મોબાઈલ ના કવર 100 રૂપિયા, 100 રૂપિયા, 100 રૂપિયા.
પછી મને તો બહુ ગરમી થઈ, પછી મેં તો પંખાની સાફ ચાલુ કરી અને અમે કાળા ઉનાળાના તડકામાં પહોંચી ગયા ટાઢી બરફ જેવી લચ્છી પીવા.
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
પણ મિત્રો, આ તો થઈ બધી હસી મજાકની વાત, પણ જો હું તમને સાચું કહું ને તો આ બધા જ લોકો પોતાના પેટનો ખાડો ભરવા માટે આવા કાળા ઉનાળાના તડકામાં 3-3 વાગ્યા સુધી ભૂખ્યા પેટે બેસતા હોય છે. અને આપણે તો ખાલી વસ્તુ લેવા અને જોવા માટે જ આવીએ છીએ, પણ ક્યારેક તમે એ વસ્તુ વેચતા હોય ને એમના ચહેરા ઉપર નજર કરજો, એમની પણ કંઈક ને કંઈક મજબૂરી હોય છે. અને ઘણા લોકો તો વસ્તુ પસંદ કરી અને પછી એના ભાવ પૂછે અને પછી એનો ભાવ ઓછો કરાવે. પણ ખૂબ નાના માણસો હોય ને ત્યાં પૈસા ઓછા ન આપતા, કેમ કે તમારા 10-20 રૂપિયા વધારે વહી જશે ને તો તમારે કાંઈ ફેર નહીં પડે, પણ એ 10-20 રૂપિયાથી એ લોકોને ઘણોય ફરક પડશે.
20ની 5 બોલપેન.
અને પછી મિત્રો મારા ફેન ફોલોવર મળી ગયા અને જો એમને મારી આઈડીને ફોલો પણ કરી છે. ખૂબ ખૂબ આભાર ભાઈ તમારો.
ચોટીલા તાલુકાનું પિયાવા ગામ છે. આ ભાઈ ત્યાંથી મારા વિડીયો જોવે છે, એના મોબાઈલમાં મને બતાવ્યું હતું. હવે આ નાના છોકરાએ રાજકોટની રવિવારીમાં જ વસ્તુ લીધી. ભાઈ કઈ લીધી બતાવી દો. કેલ્ક્યુલેટર લીધું હિસાબ કરવા. તો ભાઈ આ ભાઈ પ્રવીણભાઈ સરવૈયા ધજાળા પાસે ગુંજિયાવાડા ગામના છે અને મારા વિડીયો જોવે છે. કેવી મજા આવે છે?
મજા આવે ને, જોરદાર.
બસ આવો નવો સપોર્ટ કરતા રહેજો.
ये बड़ी अच्छी बात कही आप।
આ ભાઈ સલાળા ગામના કેતનભાઈ છે. ભાઈ રવિવારીમાંથી એને હોમ થિયેટર લીધું. જો વાગે એટલે ધમકારા બોલાવી દે એવા સ્ટીરિયા લીધા છે. ભાઈ ગામ નાના હણિયાના સંતોષભાઈ છે, મારા વિડીયો કાયમ જોવે છે એમ કે છે. જોવો છો ખોટું બોલો છો?
જોવી છે, કાયમ જોવી.
હા તો ભાઈ કહી દો બધાને કહી દો લાઈક કરે, ફોલો કરે Mojilabhai.
લટાપટા લટાપટા. હા, Mojilabhai બધાને લાઈક કરે, ફોલો કરજો Mojilabhai.
બસ એમ તમે પણ લાઈક કરી દેજો.
પણ ખરેખર મિત્રો અમને રંગીલા રાજકોટના રવિવારીમાં ખૂબ એટલે ખૂબ મજા આવી અને ઉનાળાની ગરમી પણ ખૂબ હતી. પછી અમે રાજકોટથી નીકળી ગયા. પછી ત્યાંથી અમે પહોંચી ગયા શક્તિ હોટલ. આ હોટલે સ્પેશિયલ માવાના પેંડા હોય ત્યાં મળે છે અને આ બધા જ લોકો મારા વિડીયો પણ જોવે છે.
આમ તમે જોવો તો ખરા, હું જ્યાં જાઉં ને ત્યાં બધા મારા ફેન ફોલોવર ભેગા થઈ જાય. આ બધા સરદાર ગામના છે અને બધા મારા વિડીયો જોવે છે અને બધા મારા ફેન ફોલોવર છે. બોલો કેવી મજા આવે છે? હા તો કહી દો ભાઈ મોજીલાભાઈને સપોર્ટ કરી દીજો ભાઈ. બસ આવો નવો બધા પ્રેમ આપતા રહીજો અને સપોર્ટ કરતા રહીજો, લાઈક કરી દીજો ભાઈ. મારા બધા ફેન ફોલોવર સરદાર ગામના છે હો, કાંઈ ન ઘટે.
મિત્રો, આ સાવણ ગામના સાગરભાઈ, અજયભાઈ અને કરણભાઈ છે. મારા વિડીયો જોવે છે, મારા ફેન ફોલોવર છે અને વિડીયોને લાઈક કરે છે અને શેર પણ કરે છે. અને એ આજ મને ભેગા થઈ ગયા એટલે એમની મફતમાં ચા પી લીધી છે આપણે. બાકી આપણે મફતનું પીવાનું ખાવા હાટું જન્મ છે.
મિત્રો, અમને ગામ સરદારમાં ધવલ દાદા ભટ્ટ ભેગા થઈ ગયા છે અને તમારો પરિચય આપી દો ને.
હેલો મિત્રો, છું ધવલદાદા ભટ્ટ સરદારથી. બધા ભાઈના વિડીયોને જોતા રહેજો, લાઈક કરજો, કોમેડી, ખુશ રહો, મોજ રહો, નો ટેન્શન.
જો આપણે એમના પૈસાનો મફતમાં શેરડીનો રસ ઉપાડ્યો. ખરેખર મિત્રો, મને બધા બહુ સપોર્ટ કરે છે. આ જે ભાઈ છે ને એ ભાઈ, તમારું કયું ગામ છે? બોલો, જંગવડ ગામના છે. હું રાજકોટથી રિટર્ન આવતો ને એટલે મને વસમાં ભેગા થઈ ગયા. મને કે ભાઈ, અમે તમને ઓળખવી છે. સારું, તમે મારા વિડીયો જોવો છો, લાઈક કરો છો અને આવો નવો સપોર્ટ બધા આપતા રહેજો અને લાઈક કરતા રહેજો. બાકી ફૂલ મોજ જ કરવાની છે, જિંદગીમાં કાંઈ ઘટવા નથી દેવાનું.
વાહ ક્યા સીન હૈ, વાહ ક્યા સીન હૈ.
ભડલી રસ્તે દ્વારકાધીશ હોટલમાં આ રઘુભાઈનો જો આપણે મફતમાં શેરડીનો રસ ઠપકાર્યો છે. રઘુભાઈ પૈસા માંગે પણ આપણે દેવાના થતા નથી ભાઈ. એટલે દ્વારકાધીશ હોટલમાં આપણે રઘુભાઈનો મફતમાં શેરડીનો રસ ઠપકાર્યો છે અને આ ડોક્ટર સાહેબ હોય સાક્ષીમાં છે.